तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. અહેવાલ વલ્લભભાઈ પરમાર. આજરોજ તારીખ 7/1/2025ના પત્રકાર એકતા પરિષદનું અધિવેશન માળીયા હાટીના તાલુકાનું મળ્યું, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, ખજાનચી બિનહરીફ, હરીફ. જેમાં માળિયા તાલુકાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી વિનેશભાઈ કાગડાની વરણી થઈ અને ઉપપ્રમુખ પંકજ ડી કારિયા વરણી થઈ. બીજા ઉપપ્રમુખ જીતુભાઈ જે ઠાકરની વરણી થઈ અને મહામંત્રી વિનોદભાઈ ભીખાભાઈ અને અલ્પેશ ગિરધરભાઈ દેવડિયાની વરણી થઈ. મંત્રી તરીકે પરેશભાઈ વાઢિયા, લખમણભાઈ સામતભાઈ દેહાતર અને મછુભાઈ જેઠાભાઈ સોલંકી, સુમિત જીતેન્દ્રભાઈ ઠાકર બિનહરીફ વરણી કરવામાં આવી છે. તેમાં હાજર રહ્યા જૂનાગઢ જિલ્લા પ્રમુખ પત્રકાર એકતા પરિષદ વલ્લભભાઈ વી પરમાર, જિલ્લા ઉપપ્રમુખ વિનોદભાઈ ચંદારાણા અને જિલ્લા ઝોન કોર્ડિનેટર અશોકભાઈ રેણુકા હાજર રહ્યા. આ દિવસનું આયોજન માળિયા હાટીના ચાણક્ય વિદ્યા સ્કૂલમાં યોજાયું.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ. હાથમાં રાખો, હાલો. એનો ભાઈ જ થાય ને, ભાઈ જ છે. હાલો. ભાઈ, જલારામ, લ્યો, હાથ રાખો. રાખીને લ્યો, હા. બને.
સાહેબ નહીં હાલ.
આવે, આવે, આવે જ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. ના, ના, સવાલ જ નથી. દિનેશભાઈ, હાથ રાખો. ઉતારતા એટલે નથી ને? હે, તો ઉતારતા.
અલ્પેશભાઈ, નાની ઉંમર છે અને બહુ વિકાસ કરો એ અમારી શુભકામના.
એ તો ભલે ને, વાંધો નહીં.
કોઈક અધિકારીનું છાપો, કોઈક ખનીજનું છાપો, કોઈક માફિયાઓનું છાપી તો સડી દે, મારવાનું કરે અથવા તમારે બધા આક્ષેપ બ્લેકમેલ કરે, પૈસા. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે.
પછી હાર પહેરાવીશું તઈ પાડી છે.
અમારા માળિયા તાલુકાની અંદર બનાવ બન્યો અને અમારે તમારે જે પ્રમુખ નક્કી થાય એ કહે કે આ, એટલે આ આવેદન આખા ગુજરાતમાં અપાય, આખા.
હું વિનેશભાઈ કાગડા, માળિયા હાટીના તાલુકા પત્રકાર સંગઠન પ્રમુખ. ગુજરાત પત્રકાર એકતા પરિષદ એ ગુજરાતના 33 જિલ્લા અને 252 તાલુકામાં અત્યારે કાર્યરત છે અને જેમાં માળિયા હાટીના તાલુકાની 3 વર્ષ પહેલાં પણ સંગઠનમાં જોડાયેલ, ત્યારે 3 વર્ષ પહેલાં મને પ્રમુખ તરીકેનો ચાર્જ આપેલો અને જેના આજે 3 વર્ષ પૂર્ણ થાય છે. જ્યારે ફરી વખત રિપીટ કરવાની વાત આવી ત્યારે આજે અમારા સંગઠનની મિટિંગ મળી હતી, જેમાં તાલુકાના તમામ પત્રકારો હાજર રહ્યા હતા, સંગઠનમાં જોડાયેલા, અને જેમાં મને પત્રકાર તરીકે તાલુકા પત્રકાર સંગઠનના પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે. તેમજ ભાઈ પંકજભાઈ કારિયાને ઉપપ્રમુખ તરીકે અને વિનોદભાઈ રૂજાત્રાને મહામંત્રી તરીકે જવાબદારી સોંપી છે. સાથે સાથે અન્ય હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી છે. તે બદલ તમામ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આજે માળિયા મુકામે પત્રકાર એકતા પરિષદનું અધિવેશન મળ્યું. જુનાગઢથી વલ્લભભાઈ પરમાર, પત્રકાર એકતા પરિષદ પ્રમુખશ્રી, અને વિનોદભાઈ છંદારાણા, અશોકભાઈ રેણુકા. આજે માળિયા હાટીનામાં પત્રકાર એકતા પરિષદમાં હોદ્દેદારોની વરણી કરી છે. એમાં પ્રમુખ તરીકે વિનેશભાઈ કાગડા, ઉપપ્રમુખ તરીકે પંકજભાઈ કારિયા અને મહામંત્રી વિનોદભાઈની નિમણૂક કરી છે. અને આજે પત્રકાર એકતા પરિષદને 3 વર્ષ પૂરા થયા બોડીને, અને નવી બોડી બનાવવા માટે જે આજે બિન હરીફ વિનેશભાઈ કાગડાની વરણી કરેલ છે, એ બદલ પત્રકાર એકતા પરિષદના સભ્યો માળિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।